હેલો, કેમ છો? હું પટેલ સાહિલ આપ સૌનું આજના વિડીયોમાં હાર્દિક સ્વાગત કરું છું. આપણે સૌ જાણીએ છીએ કે અત્યારે જે 10મા અને 12માની બોર્ડની એક્ઝામ લેવાઈ હતી, એમાંથી 12 વિજ્ઞાન પ્રવાહ અને 12 સામાન્ય પ્રવાહ, આ બંનેના પરિણામ બોર્ડ દ્વારા જાહેર કરી દેવામાં આવ્યા છે. તેવી જ રીતે હવે આવતીકાલે, એટલે કે તારીખ 11/5ના રોજ 10માનું બોર્ડનું પરિણામ બોર્ડ જાહેર કરવા જઈ રહ્યું છે. તો હવે ઘણા વિદ્યાર્થીઓને ઉત્સાહપૂર્વક હજી તો 10માના રિઝલ્ટની રાહ જોઈ રહ્યા છે. ઘણા વિદ્યાર્થીઓ ટેન્સ છે, ટેન્શનમાં ફરી રહ્યા છે કે કાલે શું થશે 8 વાગ્યાના સમયમાં, જ્યારે આપણે ઓનલાઈન સીટ નંબર નાખીશું ત્યારે. તો રિઝલ્ટ જો 12માનું તો સારું આવ્યું જ છે અને 10માનું પણ સારું જ આવશે અને આવ્યું છે. તો કહી શકાય કે દરેક વિદ્યાર્થીઓનું પરિણામ સારું હશે, પણ કદાચ ક્યાંક કોઈ વિદ્યાર્થીને પરિણામ આગુ પાછું આવ્યું હોય તો હવે ટેન્શન લેવાની જરૂર નથી. જે થવાનું હતું એ થઈ ગયું છે. હવે તમારા હાથમાં કે મારા હાથમાં કંઈ છે નહીં, તો એ સ્વીકારી લેવાનું છે અને સ્વીકાર્યા પછી જીવનનો એક નવો અધ્યાય લખવા માટે આપણે તૈયાર થવાનું છે. બોર્ડની પરીક્ષાની અંદર બહુ સારા માર્ક્સે પાસ થયા હશે ઘણા વિદ્યાર્થીઓ. એ વિદ્યાર્થીઓ કોંગ્રેચ્યુલેશન કે તમારી મહેનત રંગ લાવી. અને જે વિદ્યાર્થીઓએ પોતાની એક્સપેક્ટેશન જે માર્ક્સની હતી એ માર્ક્સ કરતાં કદાચ ક્યાંક ઓછા માર્ક્સ આવ્યા છે કોઈ કારણોસર, ઘણા કારણ ઇફેક્ટ કરે, આપણે આ પહેલાંના વિડીયોમાં ચર્ચા કરી છે, તો કે કારણોસર માર્ક્સ ઓછા આવ્યા છે અથવા ન કરે નારાયણ એક આધા સબ્જેક્ટમાં ક્યાંક આપણે નાપાસ થયા છે. તો હવે એ પરીક્ષાની અંદર નાપાસ થયા છે અથવા ઓછા માર્ક્સ આવ્યા છે તો કંઈ ચિંતા કરવાની જરૂર નથી, ટેન્શન લેવાની જરૂર નથી. જે પરિણામ આવ્યું છે એ સ્વીકારી લેવાનું છે અને સ્વીકાર્યા પછી મહેનત કરવાની છે. જે વિષયમાં નાપાસ થયા છે એની રીટેસ્ટ આપીને આપણે પાસ થઈ જઈશું અને આગળ એક નવો અધ્યાય લખીશું. એટલે કે 10માવાળા 11મા માટે તૈયાર થશે અને જે 12મામાં હતા એ વિદ્યાર્થીઓ કોલેજ માટે તૈયાર થશે. તો આજનો વિડીયો બનાવવાનો મોટો એ જ છે કે કદાચ કંઈક રિઝલ્ટ આડું અવળું આવે અને આવ્યું હોય તો પ્લીઝ ડિમોટિવેટ ના થતા અથવા તો જીવનમાં એક કંઈ આડું અવળું પગલું ના ભરી લેતા. હા, માન્યું કે રિઝલ્ટના માર્ક્સ, જે આપણું બોર્ડની માર્કશીટ છે એ કદાચ ચમકાવી ના શક્યા, પરંતુ યાદ રાખજો, બોર્ડના રિઝલ્ટના કરતાં પણ તમે તમારા માતા પિતાના જીવતા જાગતા સિતારા છો, સ્ટાર છો. તો આ માર્કશીટ જે આવ્યું હોય, પણ કદાચ કોઈ આડું અવળું પગલું લેતા પહેલાં તમારા માતા પિતાના વિશે જરૂર વિચારજો, કારણ કે આ રિઝલ્ટના માહોલમાં માતા પિતાની એક્સપેક્ટેશન વધારે હોય છે, વિદ્યાર્થીઓની એક્સપેક્ટેશન કદાચ વધારે હોય છે, પણ એ એક્સપેક્ટેશન પ્રમાણે રિઝલ્ટ નથી આવતું, એટલે ઘણા વિદ્યાર્થીઓ ના ભરવાનું પગલું ભરી લે છે અને સુસાઇડ એટેમ્પ કરે છે. તો પ્લીઝ આ પગલું ના ભરતા, જીવનથી હારી ના જતા. જીવનની હજી ઘણી એક્ઝામ એવી છે કે જે આપણે પાસ કરવાની છે. આ તો ખાલી એક પડાવ હતો અને આ તો બહુ જ નાનો એવો પડાવ છે, કારણ કે આનાથી મોટા પડાવ આવવાના છે, તો આપણે એના માટે પ્રિપેર થઈએ. તો ફરીથી કહું છું બેટા, રિઝલ્ટ જે પણ આવ્યું હોય, સારું આવ્યું તો બહુ જ તમને શુભેચ્છા, પણ કદાચ ધારા કરતાં કંઈક અલગ આવ્યું છે, ઓછું આવ્યું છે, તો એને સ્વીકારી લો અને આગળ વધો. કોઈ આડું અવળું પગલું ના ભરતા, કારણ કે તમે તમારા માતા પિતાના એકના એક છો. પરીક્ષા ફરીથી આપીને આગળ વધાશે, પરંતુ તમે ગયા પછી તમારા મા બાપ તમને પાછા લાવી શકવાના નથી. તો આ વાત જરૂર ધ્યાન રાખજો રિઝલ્ટ આવે તે સમયે. તો મળીએ નવા વિડીયોમાં નવી ઉર્જા સાથે, નવા કન્ટેન્ટ સાથે. ત્યાં સુધી આપણી ચેનલમાં બન્યા રહો અને વિડીયોને ગમ્યો હોય તો લાઇક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો. અને ખાસ જે વિદ્યાર્થીઓ 10મા 12મા હતા તેમને આ વિડીયો બહુ જ શેર કરો, જેથી કદાચ કોઈકને જરૂર હોય તો આપણે એક મદદરૂપ બની શકીએ. તો મને રજા આપજો. અસ્તુ, જય ભારત.